નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે આમ આદમી પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મુકાયું, સિત્તેર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આજરોજ કલીકુંડ ગુંદરા રોડ ઉપર આવેલ શિવાલિક આર્કેડ બિલ્ડિંગમાં આમ આદમી પાર્ટી ધોળકા શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયનું ડોક્ટર જ્વેલબેન વસરા, કાર્યકારી અધ્યક્ષ, મધ્ય ઝોન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોને સંબોધતા ડોક્ટર જ્વેલબેન વસરાએ આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી વધુમાં વધુ યુવાનોને પાર્ટીમાં સામેલ કરવા જણાવ્યું હતું. તેમણે આગામી નગરપાલિકા અને પંચાયતની ચૂંટણીની તૈયારી માટે કામે લગી જવા હાકલ કરી હતી. આ નિમિત્તે બળવંતભાઈ ચૌહાણ સિત્તેર જેટલા લોકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, જેમને આમ આદમી પાર્ટીમાં ખેસ પહેરાવી આગેવાનોએ આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના અમદાવાદ શહેર મહામંત્રી જતીનભાઈ પટેલ, ધંધુકા વિધાનસભા પ્રભારી કરશનભાઈ રાઠોડ, અમદાવાદ સીવાયએસએસ પ્રમુખ યાત્રિક પટેલ, ધોળકા વિધાનસભા પ્રભારી નસીમ અંસારી, સહપ્રભારી આર્યન મકવાણા અને પવનસિંહ ગોહિલ, ધોળકા શહેર પ્રમુખ બળદેવભાઈ ઠાકોર, બદરખા જિલ્લા પંચાયત સીટ પ્રભારી રાજેશભાઈ ચુનારા, વટામણ જિલ્લા પંચાયત સીટ પ્રભારી ભરતભાઈ મકવાણા, કોટ જિલ્લા પંચાયત સીટ પ્રભારી દિનેશભાઈ પટેલ, ધોળકા શહેર ઉપપ્રમુખ મુસ્તફાભાઈ મોમીન અને ગોવિંદભાઈ રાણા, કોકા ગામના પૂર્વ સરપંચ વિનોદભાઈ ખંડવી સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર જ્વેલ વસરા, કાર્યકારી અધ્યક્ષ, મધ્ય ઝોનની. આજે ધોળકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન અમે આજ કર્યું છે અને સાથે સાથે બળવંતભાઈ ચૌહાણના જે કોંગ્રેસમાં હતા અને આજે આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને આજે આમ આદમી પાર્ટીમાં એને પ્રવેશ કર્યો છે. એટલે આજે અમારા માટે ખુશીની બે વાત છે કે એક તો અમે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે અને સાથે બળવંતભાઈ એમના સિત્તેર જેટલા લોકોની સાથે લઈને આજે કોંગ્રેસમાંથી આપણે આમ આદમી પાર્ટીમાં જોડાયા.
હું જય ભીમ સાથે જણાવું કે હું કોંગ્રેસમાં હતો અને આમ પાર્ટીમાં આવ્યો છું અને બીજા સેવક બધા મને માણસો સિત્તેર માણસો માટે જોઈન્ટ થયો છું અને ખાલી આ ટેલર જ બતાવ્યું છે ભાજપવાળા કોંગ્રેસવાળાને અને આવતી વખતે એક મહિનામાં આપણે પિક્ચર બતાવવાનું છે અમને. એ સાથે હું જોડાયો છું અને આટલા સંગઠન સાથે જોડાયો છું ને એનું કાંઈ હશે એનું આપણે નિરાકરણ લાવવાનું છે અને બધાએ સાથે મળીને આનું સંગઠન આપણે ઊભું કરવાનું છે.